તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. ચાલુ વિદ્યાસહાયક ભરતી છ થી આઠમાં છસો સત્તાવીસ ઉમેદવારોના નામનું મેરિટ વધવાનું છે. તો કે બાવીસ તારીખના દિવસે અને ત્રેવીસ તારીખના રોજ છે તમામ ઉમેદવારોને જિલ્લા વાઇઝ બોલાવેલા છે. એક નવો પરિપત્ર જાહેર થયો છે. પરંતુ હવે આ જે પણ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે, કેટલા ઉમેદવારો આવ્યા છે, બધી અપડેટ પણ અમે તમને આપતા રહેશું. આજે મિત્રો અપડેટ પણ આવી જશે, પરંતુ છસો સત્તાવીસ ઉમેદવારોના નામનો જે પણ માર્ક્સ છે એના વધવાના છે. એ માર્ક્સનો વધારો થાય તો ફાઇનલી કટ ઓફ કેટલું રહે? પહેલાં મિત્રો જો વાત કરીએ તો પહેલાં તમારો કટ ઓફ છે એ લગભગ બોતેર સુધી હતું મિત્રો. બોતેર માર્ક્સ હોય તો સિલેક્શન થઈ જાય. તો હવે મિત્રો કેટલું રહેશે અહીંયા? મિત્રો, ઘણો બધો મેરિટનો વધારો પણ થયો છે. આપણે વિષય પ્રમાણે કટ ઓફની વાત કરીશું.
એ પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો, અહીં આપણે કેટેગરીવાર આપણે વાત કરીશું કે જનરલ કેટેગરીમાં કેટલું કટ ઓફ છે રહેવાનું છે એની પણ વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે તમામ વિષયોની પણ વાત કરીશું કે વિષય પ્રમાણે કટ ઓફ કેટલું રહે. તો મિત્રો, એના ઓલમોસ્ટ વીડિયો આપણી ચેનલ પર આવી ગયા છે કે જે નથી જોયો તો ખાસ કરી જોઈ લેજો. આપણે ગણિત વિજ્ઞાન વિષયની પહેલાં તો વાત કરીએ. ગણિત વિજ્ઞાન વિષયમાં જો મિત્રો જનરલ કેટેગરીના ઉમેદવારો હોય, તેને મિત્રો પુરુષ ઉમેદવાર હોય તેને ચુમ્મોતેર માર્ક્સ હોવા જરૂર છે. કેટલા ચુમ્મોતેર માર્ક્સ હોય જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારો, તો એનું સિલેક્શન છે મિત્રો થઈ જવાનું છે. જ્યારે જો જનરલ કેટેગરીની અંદર જ મહિલા ઉમેદવાર હોય, કોઈ પણ મહિલા ઉમેદવાર, તો એને મિત્રો તોતેર માર્ક્સ હશે. તોતેર માર્ક્સ તો મિત્રો મહિલા ઉમેદવારનું સિલેક્શન છે એ થઈ જવાનું છે.
જનરલ કેટેગરી બાદ મિત્રો આપણે વાત કરીશું આગળની કેટેગરી એસઈબીસી કેટેગરી, કે ભાઈ એસઈબીસી કેટેગરીની અંદર મારે કેટલા માર્ક હશે તો સિલેક્શન થાય. તો મિત્રો એસઈબીસી કેટેગરીનું જો જોવા જઈએ તો પુરુષ ઉમેદવાર જો મિત્રો હોય તો પુરુષોને છે એ બોતેર માર્ક હોવા જોઈએ. કેટલા? બોતેર. જ્યારે મિત્રો જો મહિલા ઉમેદવાર હોય તો મહિલા ઉમેદવારના છે એ મોસ્ટ ઓફલી અહીંયા તમે જોવા જાઓ તો સિત્તેર માર્ક્સ તો હોવા જોઈએ. કેટલા? સિત્તેર માર્ક્સ હોય એટલે મહિલાઓનું સિલેક્શન છે એ થઈ જવાનું છે. તો મિત્રો આપણે ઓબીસી કેટેગરી બાદ હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો અહીંયા ઈડબ્લ્યુએસ જે પણ કેટેગરી છે મિત્રો એમાં કેટલા માર્ક્સ હોવા જોઈએ? તો આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર છે એ જો પુરુષ ઉમેદવાર હોય તો મિત્રો પુરુષ ઉમેદવારને છે એકોતેર માર્ક્સ હોવા જોઈએ. મિત્રો, ચેનલ પર નવા હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા મિત્રો સુધી વિડીયો શેર કરજો.
કે ભાઈ છસો સત્યાવીસ ઉમેદવારોના નામ વધે તો મિત્રો આમાં કેટલા જે કટ ઓફમાં ફેરફાર થાય એ થઈ જાય મિત્રો. એટલા માર્ક્સ હશે ને એટલે તમારું સિલેક્શન છે તમારે ફાઇનલ સમજીને ચાલવાનું, કારણ કે એટલા માર્ક્સ મિત્રો ઓલમોસ્ટ કટ ઓફ અટકતું હોય છે. જો મહિલાઓની વાત કરવામાં આવે તો મહિલાઓના છે ત્યાં સિત્તેર હોવા જોઈએ એટલે એનું સિલેક્શન થઈ જાય કેટેગરી. આપણે એસસી કેટેગરીની વાત કરી તો મિત્રો એસસી કેટેગરીમાં છે પુરુષ ઉમેદવાર હોય તો પુરુષ ઉમેદવારના છે ઓગણસિત્તેર માર્ક્સ હોય છે. કેટલા? ઓગણસિત્તેર મિત્રો આ એસસી કેટેગરીમાં. જે પણ બીજો તબક્કો જાહેર થાય અથવા તો મિત્રો પ્રથમ તબક્કામાં છેક સુધી મિત્રો ભરતી ફૂલ કરી દે તો બાકી બીજો તબક્કો જાહેર થાય તો મિત્રો એટલા માર્ક્સ હશે તો પણ તમારું સિલેક્શન છે થઈ જશે.
પછી આપણે એસટી કેટેગરીની વાત કરીએ. એસટી કેટેગરીમાં પુરુષોને છે મિત્રો અડસઠ માર્ક્સ. કેટલા? અડસઠ માર્ક્સ હોય તો અહીંયા એસટી કેટેગરીવાળા ઉમેદવારોનું સિલેક્શન છે થઈ જવાનું છે. મહિલા ઉમેદવાર હોય તો મહિલાઓને છે મિત્રો સડસઠ માર્ક્સ હોવા જોઈએ. કેટલા મિત્રો? સડસઠ માર્ક્સ હોય તો એનું સિલેક્શન પાકું થઈ. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.